નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હોળીના દિવસે આ લાવવાનું ભૂલતા નહીં. એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. 1. એકાક્ષી નાળિયેર. એક આંખવાળા નાળિયેરને એકાક્ષી નાળિયેર કહેવામાં આવે છે. જે ઘરમાં હોળીના દિવસે આ નાળિયેરની પૂજા કરવામાં આવે છે તે ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા રહે છે. આના કારણે ઘરમાં હંમેશા સુખ અને સંપત્તિ રહે છે. 2. મોતી શંખ. મોતી શંખ માત્ર આર્થિક રીતે જ મજબૂત બનાવે છે એવું નથી, પરંતુ ઘણા પ્રકારના શારીરિક રોગોને દૂર કરવામાં પણ મદદ કરે છે અને તેને પવિત્ર સ્થાનમાં રાખવાથી ધનમાં વધારો થાય છે. 3. ગોમતી ચક્ર. જો તમે પૈસા કમાતા હોવ પણ તેને બચાવવામાં અસમર્થ હોવ તો 11 ગોમતી ચક્રને પીળા કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. આમ કરવાથી ધનમાં વધારો થશે. 4. શ્રીયંત્ર. શ્રીયંત્રમાં દેવી લક્ષ્મી સહિત 33 કરોડ દેવી શક્તિઓનો વાસ છે. એવું કહેવાય છે કે આ યંત્રને તમારી દુકાન કે ઘરમાં જ્યાં પૈસા રાખો છો ત્યાં રાખવાથી ધન અને સમૃદ્ધિ આવે છે. 5. પીળી કોડી. શુક્રવારે પીળી કોડી તેને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આવું કરવાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે. 6. સફેદ આંકડાનું મૂળ. સફેદ આંકડાનું મૂળ. જ્યોતિષીઓના મતે એવું કહેવાય છે કે શુભ સમયે સફેદ આંકડાના મૂળને ઘરમાં ધન સ્થાન પર સ્થાપિત કરવાથી ધનની પ્રાપ્તિ થાય છે. 7. વાંસનો છોડ. વાંસનો છોડ એટલે કે વાંસનું ઝાડ. તે એક ભાગ્યશાળી છોડ માનવામાં આવે છે. જો તમે હોળીના દિવસે વાંસનો છોડ ખરીદો છો તો દેવી લક્ષ્મી તેનાથી ખૂબ જ પ્રસન્ન થાય છે. Vastu અનુસાર ઘરમાં વાંસનો છોડ લગાવવાથી ઘરમાં સકારાત્મકતા રહે છે. હોળીના દિવસે વાંસનો છોડ લાવો અને તેના પર કાળો દોરો બાંધો. આમ કરવાથી વાંસનો છોડ સુકાઈ જતો નથી. 8. કેસર. કેસર દેવી લક્ષ્મીને પણ ખૂબ જ પ્રિય છે. ખાસ કરીને હોળીના દિવસે તમારે કેસર અવશ્ય ખરીદવું જોઈએ. કેસર ખરીદો અને દેવી લક્ષ્મીને અર્પણ કરો. જો તમે આ કેસરને ખીરમાં નાખીને દેવી લક્ષ્મીને અર્પણ કરો છો તો પણ દેવી લક્ષ્મીની કૃપા તમારી સાથે રહે છે. હોળી પર કેસર ખરીદવું શુભ માનવામાં આવે છે. 9. ચાંદીનો સિક્કો. ચાંદીનો સિક્કો. હોળી પર ચાંદી ખરીદવી પણ ખૂબ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને હોળીના દિવસે ચાંદીનો સિક્કો ખરીદો, તેને હોળીની પૂજા દરમિયાન રાખવો જોઈએ. દેવી લક્ષ્મીની સામે ચાંદીનો સિક્કો રાખો, તેના પર લાલ સિંદૂર લગાવો અને તેને તમારા પર્સમાં રાખો. આ ઉપાય કરવાથી તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ સુધરે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.